વિદ્યાર્થીઓને ભણવામાં કોઈ તકલીફ ન પડે તેવા ઉદ્દેશ્ય સાથે Navsari એકતા ટ્રસ્ટ દ્વારા 1200 જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. Navsari માં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને ભણવામાં કોઈ તકલીફ ન પડે અને નોટબુક મળી રહે તેવા શુભ ઉદ્દેશથી અનેક સામાજિક સંસ્થાઓ આગળ આવી તેમના શિક્ષણ કાર્યમાં મદદરૂપ થાય છે, ત્યારે Navsari એકતા ટ્રસ્ટ જેવી સામાજિક સંસ્થાઓએ બાળકોના ભવિષ્યને ધ્યાનમાં લઈ નોટબુક વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એકતા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 વર્ષથી નોટબુક વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એકતા ટ્રસ્ટ દ્વારા 1200 જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કાર્યક્રમ Navsari દરગાહ રોડ ખાતે દરગાહવાલા હોલમાં રાખવામાં આવ્યું હતું. એકતા ટ્રસ્ટ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતી રહે છે, જેમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ, આંખના મોતિયાના તપાસ કેમ્પ અને બ્લડ કેમ્પ જેવી પ્રવૃત્તિઓ કરતી આવેલ છે.
અમારો જે પ્રોગ્રામ છે, નોટબુક વિતરણનો પ્રોગ્રામ છે. અમે વાર્ષિક પ્રોગ્રામ કરીએ છીએ. આજે 3 વર્ષથી અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. અમારો જે ફર્સ્ટ વર્ષ હતો, મતલબ પહેલા વર્ષે, ત્યારે અમે 500 વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કર્યું હતું. પછી બીજા વર્ષે આ જ ખલીફા હોલની અંદર 900 છોકરાઓને, 900 વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો પ્રોગ્રામ કર્યો હતો. અને આ વખતે જે છે ત્રીજો વર્ષ છે અમારો, એ ત્રીજા વર્ષમાં અમે 1300 છોકરાઓને નોટબુક વિતરણનો પ્રોગ્રામ કર્યો છે. અને આગળ પણ Navsari ની જનતાનો સાથ સહકારથી અને અમારા જે સાથ સહકાર આપવાવાળા છે એ લોકોના સાથ સહકારથી અમે આગળ પણ આનાથી મોટો પ્રોગ્રામ કરીએ, એને લીધે જે આ બધાને અપેક્ષા છે કે અમારો સાથ સહકાર આપતા રહે.
Bureau report, NTC News, Navsari.